અઠવાલાઈન્સ ખાતે આવેલા સરગમ શોપિંગ સેન્ટરના સૌથી ઉપરના માળે ગેલેરીનો ભાગ અચાનક તૂટી પડ્યો હતો, જેથી આસપાસમાં ભયનો માહોલ સર્જાવા પામ્યો હતો. ગેલેરીનો ભાગ અચાનક તૂટી પડ્યા તે અંગે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયરનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. અઠવાલાઈન્સ ખાતે આવેલા સરગમ શોપિંગ સેન્ટરનો ભાગ તૂટી પડવા અંગે પ્રાથમિક તબક્કે કોઈ ઈજા કે જાનહાની ન નોંધાઈ હોવાનું સામે આવી રહ્યું છે. વર્ષો જૂના શોપિંગ સેન્ટરનો ભાગ તૂટી પડતા શોપિંગ સેન્ટરના લોકોમાં અને આસપાસમાં ભયનો માહોલ પેદા થયો છે. ગેલેરીનો ભાગ ધરાશય થતા લોકો નીચે દોડી આવ્યા હતા. ગેલેરીનો ભાગ તૂટીને નીચે પડ્યો હતો, જેમાં એક વ્યક્તિને માથાના ભાગે ઈજા પહોંચી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. જોકે સરગમ શોપિંગ સેન્ટરનો ભાગ તૂટ્યો હોવાથી રસ્તા પર લોકો જોવા ઊભા રહી જતા વાહનોનો ટ્રાફિક જામ સર્જાવા પામ્યો હતો, જેથી પોલીસે ઘટના
D H Makhijani, in charge deputy chief fire officer. D H Makhijani, in charge deputy chief fire officer. પાંચને અઠ્ઠાવને fire કંટ્રોલમાં એવું કોલ આપવામાં આવેલ કોઈ રાહદારીએ સરગમ શોપિંગ સેન્ટરના રેસિડેન્સ બિલ્ડિંગના ઉપરના ટોપનો સ્લેબનો ભાગ પડી ગયેલ છે એવું મેસેજ આપતા જ તરત જ ઘટના સ્થળ પર મજુરા ફાયર સ્ટેશન તેમજ નવસારી બિહારથી બે ફાયર ફાઇટર તેમજ ઈઆરવી એટલે ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર રવાના કરવામાં આવેલ. ઘટના સ્થળ પર આવતા તપાસ કરતા જે ઉપરનો છજ્જો ટાઈપ હતો, છત્રી ટાઈપ, એનો જે સ્લેબ છે એ પડીને આઠમા માળના બાલ્કની પર તેમજ સાતમા માળ પર થોડું ક્રેક ને એવું થયું છે બાલ્કનીમાં. તપાસ કરતા છોકરાઓ ઘરમાં લગભગ પાંચ છ છોકરાઓને લેડીઝો હતી, પણ કોઈને બી કંઈ ઈજા કે જાનહાની થયેલ નથી. હવે જે ડિસિઝન છે એ ફ્લેટ હોલ્ડરોને, જે ફ્લેટના માલિક છે એ લોકોને જાણ કરી દેવામાં આવી છે કે તમે આ ફ્લેટ આઠમો અને સાતમો માળ બંને ખાલી કરી દો અને જે ભાગ લટકે છે અને બહારથી નીચેથી કોર્ડન બી કરી દેવામાં આવેલ છે, એ ભાગ ઉતારવાની કામગીરી કરશે.
સર, એક કોઈ કોઈ એક વ્યક્તિને ઈજાગ્રસ્ત થયો છે એવું માહિતી મળેલી છે.
નથી સાહેબ, અમારા જાણવામાં નથી આવ્યું.
પાર્લે પોઈન્ટ વિસ્તારમાં સરગમ શોપિંગ સેન્ટર નામનું આ બિલ્ડિંગ આવેલું છે. એમાં દસમા માળે એલિવેશનનો ભાગ એક ધરાશયી થયો છે ને આ જે બનાવ બન્યો છે એ સંદર્ભે સુરત મહાનગરપાલિકાને જાણ થતાં સુરત મહાનગરપાલિકાનો સ્ટાફ, ફાયરની ટીમ અને બધા જ અહીંયા પહોંચી ગયા હતા. અત્યારે જે કાટમાળની જે કાટમાળ છે તેને ખસેડવાની કાર્યવાહી ચાલી રહી છે. એના વ્યવસ્થાના ભાગરૂપે એ વિંગ અને નીચે જે કોમર્શિયલ છે તેને પણ બંધ કરવામાં આવ્યું છે ને કાટમાળ ખસેડવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કોઈ ઈજાગ્રસ્ત થયું છે તો?
અત્યારે એવી કોઈ માહિતી નથી કે કોઈને ઈજા થઈ હોય કે બીજો કોઈ બનાવ બન્યો હોય, પણ અત્યારે કાટમાળ ખસેડીને એ વિંગને આખી બંધ કરવામાં આવી છે. વધારે વિગત જે રીતે આપવા આવવામાં વિગત આવશે તે આપને જાણ કરવામાં આવશે.
સાહેબ, શું પ્રાથમિક કારણ લાગે છે આ પડવાનું?
હજી વિગતો મેળવવામાં આવી રહી છે. અત્યારે જે પ્રાથમિકતા છે કે કાટમાળ પહેલાં ખસેડીએ અને એની સાથે પેરેલલ બીજા કોઈ વિંગમાં કોઈ આવો બનાવ ન બને તેની સાવચેતીના પગલાં રૂપે મેં આપને કહ્યું તેમ કે વિંગ ખાલી કરાવવામાં આવી છે. વધુ વિગત આવેથી આપને જાણ કરવામાં આવશે.
સાહેબ, બિલ્ડિંગની ઉપર ડોમની પણ ચર્ચા છે કે એના વજનના કારણે આ ઘટના ઘટી હોઈ શકે એવી.
ના, ડોમ કોઈ નથી. ઉપર જે આપણે વરસાદી પાણી અટકાવવા માટે જે એક છાપરું બનાવે છે તે રીતનું જ છે, ટેમ્પરરી સ્ટ્રક્ચર છે, બાકી કોઈ પ્રકારનું ડોમ ઉપર નથી.
સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું કે સુરત મહાનગરપાલિકા દ્વારા વર્ષો જૂની આ ઇમારત ખખડધજ થઈ ગઈ હોવાથી અગાઉ નોટિસો પણ ફટકારવામાં આવી હતી. જોકે કોઈ કામગીરી ન થઈ હોવાથી મોટી દુર્ઘટના ટળતા રહી જવા પામી હતી. હવે તમામ ફ્લેટ અને દુકાનો ખાલી કરવામાં આવી રહી છે. Azhar Qureshi, G twenty four news.